જ્યારે સમગ્ર દેશમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે અનેક નેતાઓ રાજા રજવાડાઓ ઉપર વાણી વિલાસ કરી રહ્યા છે, ત્યારે rajkot શહેરના ઠાકોર સાહેબ માંધાતાસિંહજી જાડેજાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. ભારતના ભૂતપૂર્વ રાજવીઓ અને ક્ષત્રિય સમાજની ગરિમાનું ઉલ્લંઘન કરતી ટિપ્પણીઓ સ્વસ્થ સમાજ વ્યવસ્થા પરનો હુમલો એવું માંધાતાસિંહજી જાડેજાએ જણાવ્યું. અહેવાલ દીપક રાઠોડ.
બેલારી ખાતે જાહેર સભામાં કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા શ્રીમાન રાહુલ ગાંધીએ હરીફ પક્ષ ઉપર રાજકીય પ્રહારો કરતા રાજા મહારાજાઓને નિશાના પર લઈને જાહેરમાં કરેલા વિધાનોની હું ગંભીર નોંધ લઉં છું અને મારી અત્યંત ભયંકર નારાજગી વ્યક્ત કરું છું. ભારત દેશ જ્યારે એક નૂતન યુગના પથ પર પ્રયાણ કરી ચૂક્યું છે ત્યારે જાહેર જીવનના મોભીઓને પોતાની વાણી ઉપર સંપૂર્ણ સંયમ રાખવો જોઈએ. ભારતના રાજાશાહી યુગના રાજવીઓ અને ક્ષત્રિય કુળમાં જન્મ લેનારા ક્ષત્રિયોની રાષ્ટ્ર પ્રત્યેની શ્રદ્ધા, કટિબદ્ધતા, સમર્પિતતા અને અસ્મિતાનો અભ્યાસ કર્યા વિના પોતાની રાજકીય સ્વાર્થની પૂર્તિ માટે મનમાં આવે તેવા શબ્દ પ્રયોગો કરીને કોઈ પણ વ્યક્તિ વિશેષ કે સમાજની ગરિમાને હનન થાય તેવો બફાટ એ ભારતની એકતા, અખંડતા, સામાજિક સમરસતા અને સૌહાર્દપૂર્ણ તંદુરસ્ત સમાજ વ્યવસ્થા ઉપર કુઠારાઘાત સમાન છે. શ્રીમાન રાહુલ ગાંધીએ જો અભ્યાસ કર્યો હોત કે મહારાજા રાવલ કૃષ્ણકુમારસિંહજી ઓફ ભાવનગર, મહારાજા સાહેબ ભગવતસિંહજી બાપુ ઓફ ગોંડલ, મહારાજા સાહેબ નટવરસિંહજી બાપુ ઓફ પોરબંદર, મહારાજા સાહેબ માનસિંહજી બાપુ ઓફ પાલીતાણા, મહારાજા સાહેબ વાઘજી બાપુ ઓફ મોરબી, મહારાવ ખેંગારજી બાપુ ઓફ કચ્છ, મહારાજા સયાજીરાવ ગાયકવાડ ઓફ બરોડા, એમનું કયા પ્રકારનું સુશાસન હતું, કયા પ્રકારની લોક કલ્યાણની કામગીરી હતી, તો આવી ટિપ્પણી શ્રી રાહુલ ગાંધીએ કદાપી ન કરી હોત.
ક્ષત્રિયો રાષ્ટ્ર માટે કેવા કેવા અને કેટ કેટલા સ્વરૂપે બલિદાનો આપ્યા છે તે માટે કોઈની પણ પાસેથી કોઈ પણ પ્રકારના કોઈ પ્રમાણપત્રોની આવશ્યકતા રાજવીઓ કે ક્ષત્રિય સમાજને ભૂતકાળમાં પણ નહોતી, વર્તમાનમાં પણ છે નહીં અને ભવિષ્યમાં પણ કદાપી રહેશે નહીં. રાજવીઓ અને ક્ષત્રિય સમાજ રાષ્ટ્રહિત માટે કરેલા કાર્યો એ તો સ્વયં સ્પષ્ટ ગવાહી તેનો ઉજ્જવળ ઇતિહાસ આપે છે. અને વૈદિક હિન્દુ સમાજ વ્યવસ્થામાં રાજકર્તા, યોદ્ધા અને રક્ષક તરીકે માનભર્યું સર્વોચ્ચ સ્થાન ધરાવતા છત્રપતિ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ, રાણી લક્ષ્મીબાઈ સહિતના વીર યોદ્ધાઓના જીવન કવનમાંથી પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી રામચંદ્રજી, ભગવાન શ્રી કૃષ્ણ, શ્રી બુદ્ધ ભગવાન, શ્રી મહાવીર ભગવાન એ ક્ષત્રિય કુળમાં જન્મ લીધો હતો અને ક્ષત્રિયોના ભવ્યાતિ ભવ્ય સંસ્કાર વારસાને ચંદ્રવંશી અને સૂર્યવંશી ક્ષત્રિયોના જે નિશાના પર અત્યારના જાહેર જીવનમાં પડેલા મોભીઓ જે કાર્ય કરી રહ્યા છે એ પ્રક્રિયા સદંતર બંધ થવી જોઈએ. હું જાહેર જીવનમાં પડેલા મોભીઓને અતિ વિનમ્રતા પૂર્વક વિનંતી કરું છું કે અમારી શાસ્ત્રકુળ વિનમ્રતાને અમારી મજબૂરી કે નબળાઈ સમજવાનો કદાપી ભૂલ ન કરતા. ભારતીય રાજપૂતી વિરાસત એ કોઈ તકલાદી વિરાસત નથી કે જેને કોઈ પણ ખંડિત કરી શકે. શૌર્ય, ક્ષમા, ત્યાગ, બલિદાન અને શરણા ધર્મની શાસ્ત્ર પરંપરાને યાવત ચંદ્ર દિવાકરો એવું વરદાન પ્રાપ્ત થયું છે. એક રાજવી તરીકે પ્રત્યેક જીવ પ્રત્યે સ્નેહ, સૌહાર્દ, આદર, સમભાવ, સંવેદના અને સહિષ્ણુતા દાખવીએ છે એ અમારો શાસ્ત્ર ધર્મની પરંપરા છે. બે હજાર ચોવીસના લોકસભા અને લોકશાહીનો મહાપર્વ આપણે સૌ સનાતન ધર્મ અને સનાતન ભારતીય સંસ્કૃતિના સહવાહકો તરીકે અતિશય મહત્વની આ પળ છે.
ભવિષ્યના સર્વાંગી વિકાસ માટે, સનાતન ધર્મ અને હિન્દુત્વના રક્ષણ માટે પ્રત્યેક ભારતવાસીને વ્યક્તિ, જૂથ, સમાજ, જ્ઞાતિ, ભાષા, ધર્મ, પરંપરા, મતભેદ અને વિચારભેદથી પર ઉઠીને રાષ્ટ્ર સર્વોપરી છે, સર્વોચ્ચ છે, સર્વપ્રથમ છે એ વિભાવનાને વાચા આપીને કમર કસવાની જરૂર છે. ગુજરાતના પનોતા પુત્ર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી ભારતના પ્રધાનમંત્રી તરીકે એક પણ દિવસની રજા રાખ્યા વિના પ્રતિદિન સોળ કલાક સુધી અવિરત કાર્યરત રહીને છેવાડાના માનવીઓ સુધી અનેકવિધ સવલતો ઉપલબ્ધ કરાવીને, જેમની કરણી અને કથનીમાં કોઈ ભેદ નથી, જે પ્રધાન સેવક છે, જે મા ભારતી માટે સમર્પિત છે, કટિબદ્ધ છે, એટલું જ નહીં પરંતુ સ્વતંત્રતા પ્રાપ્ત પછીના સૈકો બાદ વિશ્વભરમાં ઉન્નત મસ્તકે આંખમાં આંખ પરોવીને પોતાના વિચારો નિડરતાપૂર્વક વ્યક્ત કરીને ભારતને એક નવી ઓળખ અને દિશા આપી છે, એક સિદ્ધિ પ્રાપ્ત કરી છે. તેને સહર્ષ ધ્યાનમાં રાખીને આપણા ભવિષ્યને સુરક્ષિત કરવાની સંકલ્પના અને સંકલ્પ સાથે પ્રચંડ મતદાનના માધ્યમથી આપણા આશીષ પ્રદાન આપણે કરીને આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના એક સશક્ત નેતૃત્વમાં આપણી ભાવિ પેઢીના ઉજ્જવળ ભવિષ્ય ને આગળ ધપાવવા માટે એ એ દિશાની અંદર એક સુદૃઢ રીતે કદમ માંડતા આપણા દરેક સમાજના દરેક પ્રત્યેક મોભીઓને હું અપીલ અને વિનંતી કરું છું. સમર્થ ભારતના સમર્થ પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીને પૂર્ણ બહુમતી સાથે વધારે સક્ષમતા પ્રદાન કરીને પુનર્પ્રધાનમંત્રી તરીકે પ્રાપ્ત કરીએ. આપણે સૌ મન, વચન અને કર્મથી સાથે મળીને રાષ્ટ્રહિતના પરમ પાવન પથ ઉપર ખભે ખભા મિલાવીને એક ભારત, અખંડ ભારત, નેક ભારત, શ્રેષ્ઠ ભારત અને નૂતન ભારતના નિર્માણ સાથે સામૂહિક પ્રયાણ કરીએ.